જે રીતે ભાજપ દ્વારા નરેન્દ્ર મોદીના ચોવીસ વર્ષના જે શાસન થયા છે એ માટે સાત થી પંદર તારીખે વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે અને મંત્રીઓ ભાજપના નેતાઓ લોકોની વચ્ચે જશે વિકાસ સપ્તાહની ઉજવણી કરશે ને પછી એક પ્રતિજ્ઞા લેશે સંકલ્પ લેશે મારે એમને પૂછવું છે કે તમે એવું તો શું વિકાસ કર્યો ત્રીસ વર્ષમાં ગુજરાતમાં તમે બેરોજગાર યુવાનોને રોજગારી નથી આપી શકતા મહિલાઓને ન્યાય નથી આપી શકતા મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે નવું હજાર જેટલા ગુજરાતમાં પરિવારો સામૂહિક પરિવારો આર્થિક સકળના અન્ય કારણોથી સિસ્ટમના વાંકે આપઘાતો કર્યા છે ગામડાઓમાં આજે શહેરમાં રહેતા મધ્યમ વર્ગ અત્યારે ચારે બાજુ થી સ્કૂલ અને આરોગ્યમાં પીડાઈ રહ્યો છે તો તમે સેનો સંકલ્પ કે પ્રતિજ્ઞા લેવાના છો પ્રતિજ્ઞા લેવી હોય તો એવી લો તમે ગુજરાતમાં આજથી દરેક કિસાન ને પૂરતા ભાવ મળે સંકલ્પ લઈએ છીએ ખેડૂતને એના વિજતાંભલાઓ એના ખેતરમાં વિધાઉટ પરવાનગી નાખવામાં આવે છે કંપનીઓના જોડે નહીં નાખવા દઈએ એવું સંકલ્પ લઈએ છીએ દરેક સરકારી નોકરી રોજગારી આપીશું સરકારી નોકરી આપીશું એનો સંકલ્પ લો તમે જે ગરીબોને ન્યાય નથી મળતો ન્યાય મળશે એનો સંકલ્પ લો તમે ગરીબોના ઝુંબડાઓ પાડી રહ્યા છો નાના મકાનો તોડી રહ્યા છો ઉદ્યોગપતિઓને સોંપી રહ્યા છો એ નહીં સોંપવા દઈએ એનો સંકલ્પ લો તમે તમારે સંકલ્પ લેવો તો એવું સંકલ્પ લો કે જે આદિવાસી સમાજની ઘોર ખોદી નાખી છે આદિવાસી સમાજને ગરીબોને ગરીબો ને ચૂસી લીધા છે મનરેગા યોજનાનો કૌભાંડ કરી લીધા છે એ રૂપિયા પાછા એમને આપીને જેટલા પણ કૌભાંડ છે એમને જેલમાં નાખીશું એનો સંકલ્પ તમને સવાલ કરશે દરેક ગામમાં કે જશો તો મધ્યમ વર્ગની શિક્ષણ લૂટ ચાલે છે તો ઈ સવાલ કરશે તો તમે જવાબ શું આપશો મને લાગે તમારે ઊભી ભાગવું પડશે એનાથી મોટી વાત તમે ગુજરાત સાથે કેવી મોટી ક્ષેત્ર કરી છે બિહારમાં હમણાં મહિલાઓના ખાતામાં રૂપિયો નાખ્યો પંચોતેર લાખ મહિલાઓને ગુજરાત ની મહિલા તમે નક્કી કરો કરવા શું માંગો છો અને કોઈ પણ રાજનીતિ હોય ની વિચારધારા હોય અને લોકોમાં જે બોલે પાડવાનું હોય તમે શું કરો છો મહારાષ્ટ્રમાં બહેનોને આપ્યું તમે પેકેજો આપ્યા રાજસ્થાનમાં સાડા ચારસો ગેસ સિલિન્ડર આપ્યા મધ્યપ્રદેશમાં લડકી યોજના મહિલાઓને પંદરસો

અને તમારે એના જવાબો આપવા મળશે